કોળી સમાજને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, કોળી સમાજને ન્યાય આપો.
આખરે કોળી સમાજે બગદાણા મામલે પોલીસ અધિકારીઓ પર કાર્યવાહી કરવાની માંગ કરી છે, કારણ કે બગદાણાના નવનીત બાલધિયા પર થયેલા હુમલામાં કોળી સમાજને ન્યાય મળ્યો તેવું લાગી રહ્યું છે, પરંતુ ખરેખર આ મામલામાં સ્થાનિક પોલીસ અને તત્કાલીન અધિકારીઓની બેદરકારી અથવા મિલીભગતના કારણે આ સંપૂર્ણ કારસો રચાયો હતો અને કોળી સમાજે રસ્તા પર ઉતરવું પડ્યું અને છેક ભાવનગરથી ગાંધીનગર લાંબા થવું પડ્યું હતું. ત્યારે હવે કોળી સમાજના આગેવાનોએ તે પોલીસ અધિકારીઓ સામે કડક પગલાં લેવાની માંગ સાથે ભાવનગર ડીએસપીને આવેદન આપી રજૂઆત કરવા પહોંચ્યા છે. આવા વિગતે વાત કરીએ કોળી સમાજના આગેવાનોએ આ મામલે શું કહ્યું તેના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં ઘણા સમયથી ચાલી રહેલા બગદાણા કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયા પરના હુમલા બાબતે કોળી સમાજને ન્યાય મળ્યો હોય તેવું કોળી સમાજના આગેવાનો અને કોળી સમાજના અનુભવી રહ્યો છે, કારણ કે પીડિત નવનીતભાઈ અને કોળી સમાજ જે શરૂઆતથી માંગ કરી રહ્યા હતા તેવા કથિત કલાકાર માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરની આખરે એસઆઈટીની તપાસમાં સંડોવણી આવી અને તેની ધરપકડ પણ થઈ. પરંતુ આ સમગ્ર ઘટના ત્યારે બની જ્યારે કોળી સમાજે રસ્તા પર ઉતરી પોતાનું શક્તિ પ્રદર્શન કર્યું અને લાંબો સંઘર્ષ કર્યો. પરંતુ આ મામલે પોલીસ દ્વારા અગાઉ જયરાજ આહિરને આપેલી ક્લીન ચીટનું શું? તત્કાલીન પીઆઈ ડીવી ડાંગરે કોના ઇશારે તપાસમાં કચાશ કરી અને ડીવાયએસપી રીમાબા ઝાલાએ જયરાજને મીડિયાના માધ્યમથી નિર્દોષ ઠેરવ્યા હતા. જ્યારે પીઆઈની બદલી થઈ ત્યારે મહુવાના પીઆઈ KS પટેલના આ ઘટનાની તપાસ સોંપાઈ ત્યારે તેમણે પણ કેમ યોગ્ય તપાસ ન કરી? આ તો કોળી સમાજે મક્કમ થઈ તેમની માંગ યથાવત રાખી ત્યારે એસઆઈટીની રચના થઈ, વધુ આરોપીઓ ઝડપાયા અને જયરાજની ધરપકડ થઈ, જેના કારણે સ્થાનિક પોલીસ ઉઘાડી પડી, નહીં તો મામલો બીજા મામલાની જેમ જ સંકેલાઈ જતો. પરંતુ હજુ સુધી રેન્જ આઈજી ગૌતમ પરમાર કે ભાવનગર એસપીએ જવાબદાર પોલીસ અધિકારી સામે કોઈ જ પગલાં લીધા નથી કે ના તેમની જવાબદારી નક્કી કરી છે. જયરાજની ધરપકડ બાદ કોળી સમાજના આગેવાનોએ પણ આ મામલે કોઈ ધ્યાન આપ્યું નથી. તેઓ તેમને મળેલી જીતની ખુશી મનાવી રહ્યા છે. પરંતુ આજે કોળી સમાજના આગેવાનોએ ડીએસપી કચેરી પહોંચી જવાબદાર પોલીસ અધિકારીઓ પર પગલાં લેવાની માંગ કરી છે અને કહ્યું છે કે સમગ્ર મામલે જવાબદાર પોલીસની ભૂમિકાની તપાસ કરી તેમની સામે યોગ્ય પગલાં લેવામાં આવે. કોળી સમાજ રસ્તા પર આવ્યો ત્યારે ન્યાય મળ્યો. જે સમાજની વસ્તી એટલી નથી, કોઈ સામાન્ય વ્યક્તિ સામે કંઈ થાય તો શું કરવાનું? શું આમ રક્ષક જ ભક્ષક બનશે તો સામાન્ય માણસ ક્યાં જાય? આ તમામ માંગોને લઈને તેમણે ડીએસપીને રજૂઆત કરી છે. સાંભળો તેમણે શું કહ્યું.
બાલધિયા ઉપર જીવલેણ અને એના આરે લાગતા વળગતા પોલીસ અધિકારીઓ, પીએસઆઈ, પીઆઈ હોય કે ડીવાયએસપી હોય, આ અધિકારીઓએ ગુનેગારોને અને આરોપીઓને છાવરવાના પ્રયત્ન કર્યા છે અને કોળી સમાજના યુવાન નવનીતભાઈ ઉપર ખરેખર અન્યાય કર્યો છે. ત્યારે હું પૂછવા માગું છું, અમારા સમાજના અમુક જે ભારતીય જનતા પાર્ટીના અને સત્તામાં બેઠેલા નેતાઓએ છેક આમાં ન્યાય અપાવવા માટે ગાંધીનગર સુધી દોડવું પડે, ગાંધીનગર સુધી પહોંચવું પડે અને ત્યાં જ એને ન્યાય મળે, આ એક વાતનું કોળી સમાજને દુઃખ છે. મારી એક બીજો મારો પ્રશ્ન એ છે કે ખરેખર જો ગુજરાતની અંદર નાના મોટા જો સમાજના લોકો હોય, સામાન્ય લોકો હોય, એની ઉપર આવી ઘટના બનશે, એની હારે આવો અન્યાય થશે, તો એને પણ ન્યાય મેળવવા માટે ગાંધીનગર જવું પડશે. જે સમાજના લોકો છે એના પ્રતિનિધિઓ કે એના સમાજના આગેવાનો સરકારમાં નહીં બેઠા હોય કે સત્તા સ્થાને નહીં હોય તો શું એને ન્યાય નહીં મળે? તો આ એક મોટો સવાલ છે. ત્યારે ખરેખર ભાવનગર જિલ્લા લેવલે જે ન્યાય મળવો જોઈએ કે જે કાર્યવાહી થવી જોઈએ એમાં પોલીસ પરિવાર સદંતર નિષ્ફળ નીવડ્યું છે. એની પણ અમને ખાસ કરીને ડીએસપી સાહેબને રજૂઆત કરવાના છે.
આ ઘટના બાદ દેખાય છે કે બગદાણા વિવાદ હજુ સમ્યો નથી. હજુ કોળી સમાજમાં પોલીસ અધિકારીઓની મિલીભગત અને તેમની ભૂમિકા પર પણ તપાસ કરવાની માંગ ઉઠી રહી છે, જે યોગ્ય પણ છે. જો તત્કાલીન અધિકારીઓ દ્વારા જ યોગ્ય તપાસ થતી તો મામલો આટલો મોટો થવાની નોબત જ ન આવતી, પરંતુ પોલીસે કેમ આવું કર્યું તેની તપાસ તો થવી જ જોઈએ. બીજી બાજુ કોળી સમાજમાં તે પણ ચર્ચાઓ થઈ રહી છે કે બધાનો વરઘોડો નીકળ્યો તો જયરાજ આહીરનો કેમ નહીં? આ સવાલે પણ પોલીસની કાર્યવાહી સામે પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે અને આ સવાલ થવો પણ યોગ્ય છે, કારણ કે જો સામાન્ય વ્યક્તિ સાથે પોલીસ જે વર્તન કરે છે તેવું જયરાજ આહીર સામે કેમ નહીં? કેમ તેને બચાવવામાં આવી રહ્યો છે? શું તે ભાજપમાં છે તે માટે તેને બચાવ કરી રહ્યા છે? હવે જોવાનું રહ્યું કે કોળી સમાજની માંગણીઓ સામે પોલીસ શું પગલાં ભરે છે. તમારું આ મામલે શું મંતવ્ય છે તમને કમેન્ટમાં જરૂર જણાવો. સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો સ્વમાન. નમસ્કાર.